રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિવાદ વધતો જાય છે, ત્યારે આજે પાલનપુર ખાતે શિવસેનાએ પણ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને થયેલો વિવાદ વધુ વકર્યો છે, ત્યારે આજે જિલ્લા મથક પાલનપુર ખાતે શિવસેનાએ પણ આ વિરોધ પ્રદર્શિત કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જોકે ભાજપ એક નેતાને બચાવવા માટે હઠાગ્રહ નહીં છોડે તો ભાજપને ભારે પડશે તેવી ચીમકી શિવસેનાએ ઉચ્ચારી હતી.
આજે એક વ્યક્તિને લઈને આખો દેશ અસમંજસમાં છે, ત્યારે જે ભારતની મોટામાં મોટી પાર્ટી કહેવાય એ ભારતીય જનતા પાર્ટીને એટલું પણ ભાન નથી કે એક વ્યક્તિ એક બાજુ છે કે એક આખો સમાજ છે અને તમામ ઇતર કોમો, ભારતની તમામે તમામ જેટલા પણ સમાજ છે એ આજે ક્ષત્રિય સમાજની સાથે છે. આજે એક રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એનાથી દેશમાં ખળભળિયું થઈ ગઈ છે અને એક સમાજને બહુ જ ખોટું એમણે જે આવેદન આપ્યું છે એનાથી બહુ મોટી ઇફેક્ટ થઈ છે. આ દેશમાં એક માત્ર ને એક વ્યક્તિને જો મહત્ત્વ આપવામાં આવે અને દરેક લોકોને, આખા દેશના તમામ નાગરિકોને એક તરફ રાખી અને પાર્ટી શું સિદ્ધ કરવા માગે છે એ સમજ પડતી નથી. આજે ક્ષત્રિય સમાજના તમામે તમામ નાનાથી મોટા, 5 વર્ષના બાળકથી લગાવીને 100 વર્ષના વૃદ્ધો, તમામ સમાજના લોકો આજે રોડ પર ઉતર્યા છે. મહિલાઓ, દીકરાઓ, તમામ લોકો આજે રોડ ઉપર ઉતર્યા છે એક માત્ર એક માણસ માટે. તો આ પાર્ટી શું સિદ્ધ કરવા માગે છે? ભાજપથી કોઈ વેર નથી પણ રૂપાલા તારી ખેર નથી, આ અમારું સ્લોગન છે અને તમામે તમામ લોકો આજે ક્ષત્રિય સમાજની સાથે છે. અમે પાલનપુર બનાસકાંઠા સાથે શિવસેના દ્વારા અને તમામ હિન્દુ સંગઠનો દ્વારા ક્ષત્રિય સમાજની સાથે રહી અને કલેક્ટરશ્રી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે અને આનું તાત્કાલિક ધોરણે જો નિર્ણય નહીં આવે તો આખા દેશમાં એવો ભડકો થશે કે કદાચ આ ભારતીય જનતા પાર્ટીને બહુ મોંઘું પડશે, તો એની નોંધ તાત્કાલિક લે.